બેઠકથી ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભીનું નિવેદન હાલ તો ચર્ચામાં છે. મેં કોઈ પાસે ટકાવારી માંગી નથી, ભરતસિંહ ડાભીનું આ કહેવું છે. સાંસદની ગ્રાન્ટમાં ટકાવારી બાબતે તેમણે નિવેદન આપ્યું છે. ચાણસ્માના પીપળ ગામે પ્રચાર દરમિયાન આ નિવેદન આપ્યું. ભરતસિંહના નિવેદનથી અનેક તર્ક વિતર્ક હાલ તો સર્જાઈ ગયા છે. તો ભરતસિંહના નિવેદનથી અનેક તર્ક વિતર્ક. પાટણ બેઠકથી ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભીનું આ નિવેદન, મેં કોઈ પાસે ટકાવારી નથી માંગી. સાંસદની ગ્રાન્ટમાં ટકાવારી બાબતે આ નિવેદન જાહેર મંચ પરથી.
કોઈ સરપંચ હોય, ડેલિગેટ હોય, કોઈ સામાન્ય નાગરિક હોય, તો એના પાસેથી ટકાવારી પણ કદી લીધી નથી, માગી નથી. આ રીતે આ ન્યાય આપ્યો છે. મિત્રો, વીસ લાખ મતદારો, અગિયારસો ગામડા, હું આપને બધાને સીધા ના ઓળખી શકું, કારણ કે રોજ મળતા હોય અમારા.
તો આપ જુઓ, જાહેર મંચ પરથી આ પ્રકારનું નિવેદન અને આ પ્રકારના ખુલાસા કરવાની ભરતસિંહ ડાભીને એવી તો શું જરૂર પડી, એવી તો શું વાત સામે આવી કે તેઓ જાહેર મંચ પરથી આ બધી બાબતો છે તેનો ખુલાસો કરી રહ્યા છે કે મેં કોઈ પણ પાસે ટકાવારી નથી માંગી. સાંસદની ગ્રાન્ટમાં ટકાવારી બાબતે તેમણે આ નિવેદન આપ્યું છે. ચાણસ્માના પીપળ ગામે પ્રચાર દરમિયાન ભરતસિંહ ડાભીનું આ નિવેદન અનેક તર્ક વિતર્ક સર્જાઈ રહ્યા છે. તો પાટણ કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોર અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ચંદનજી, આપનું સ્વાગત છે Zee ચોવીસ કલાકમાં.
જી બેન, thank you.
Bharatsinh Dabhi જેમનું એક નિવેદન છે હાલ તો ચર્ચામાં છે અને તેમણે એવું કહ્યું છે કે મેં કોઈ પણ પાસે ગ્રાન્ટની ટકાવારી નથી માંગી અને તેમણે આ એક જાહેર સભામાં નિવેદન આપ્યું છે. શું કહેશો આ નિવેદનને લઈને?
ભરતભાઈ ડાભી એવું કહ્યું કે હું ગ્રાન્ટમાંથી ટકાવારી લેતો નથી, એવું કહ્યું છે ને બેન?
હા,
ગુજરાતના બાકીના સાંસદો ગ્રાન્ટમાંથી ટકાવારી લે છે એવું એમનું માનવું છે? આ પ્રકારે ભારતીય જનતા પાર્ટી ખોટા વાતો કરે કે ન કરે, પણ આવું નિવેદન આલી અને બીજા સાંસદો ટકાવારી લે છે એવું પ્રસ્થાપિત થાય છે. અને જે પ્રમાણે ભરતભાઈ પાટણના વિકાસના કાર્યોમાં કેટલા ગામડામાં કેટલા વિકાસના કાર્યો કર્યા, કેટલા નથી કર્યા, કેટલા ગામડે ગયા, કેટલા ગામડે નથી ગયા, કોઈ પણ ગામ એવું નથી કે આ ભરતભાઈ કોઈ દાડો આખા પાંચ વર્ષમાં લોકો ગયા હોય. સનાડ સનાડ જેવું ગામ એમને દત્તક લીધું હતું. દત્ત સનાડ જેવા ગામની અંદર પણ એની પરિસ્થિતિ સર્જાઈ છે. કાણોદર જેવું ગામ એમને, સોરી કાણોદર નહીં બેન, એમને એ ગામ પણ દત્તક લીધું હતું. એ દત્તકમાં પણ એ પોતે ખરા ઉતર્યા નથી બેન. એટલે જે પ્રમાણે એમની જે રાજનીતિ છે અને એમને જે પાંચ વર્ષ જે સેવાના કાર્યો કરવાના હતા એ કરી ચૂક્યા નથી અને અત્યારે પબ્લિક એમને બિલકુલ નકારી રહી છે બેન.
એક તરફ ભ્રષ્ટાચાર વિરોધી ભાજપ અને બીજી તરફ આ પ્રકારની ટકાવારીની વાતો ચાલી રહી છે અંદર ખાતે.
ભ્રષ્ટાચારની વાતો ભારતીય જનતા પાર્ટી કરે છે એ તો શોભતું નથી. સમગ્ર ગુજરાતમાં અને સમગ્ર ભારતમાં ભ્રષ્ટાચાર કેટલો વધ્યો છે એ તો આપણી આ દેશને દુનિયા જાણે છે. અને ભારતીય જનતા પાર્ટી જે પ્રમાણે પ્રબોધન આપી આપીને જે લોકો વ્યવહારો કરે છે એ પણ સમગ્ર ગુજરાતના લોકો જોઈ રહ્યા છે બેન. એટલે આ જે જે કોંગ્રેસના શાસનમાં અને આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં તફાવતમાં આજે સમગ્ર દેશ પણ ને સમગ્ર ગુજરાતનો આમ આદમી સામાન્ય માણસ પણ બોલી રહ્યો છે કે સૌથી વધારે જો ભ્રષ્ટાચાર હોય તો ગુજરાતમાં ભ્રષ્ટાચાર છે. એનું નિવેદન કંઈક વખત પણ વિજયભાઈ રૂપાણી પણ આપી આપી રહેલા છે અને અનેક પણ ભાજપના નેતાઓ કઈ આ ગૃહ ખાતું હોય કે રેવન્યુ ખાતું હોય એ ભ્રષ્ટાચારથી ખરડાયેલું છે.
ચંદનજી, આ પ્રચાર દરમિયાન તેમણે આ આ બાબતનું નિવેદન આપ્યું છે, તો તમે પ્રચાર દરમિયાન આ મુદ્દો ઉઠાવશો ખરા?
બિલકુલ ઉઠાવીશ બેન, હું મુદ્દા ઉઠાવું જ છું. પાટણના અનેક મુદ્દા, આજે સાતલપુર વારાઈમાં પાણીની તકલીફો છે. આજે ભારતીય જનતા પાર્ટીની ત્રીસ વર્ષથી સરકાર ગુજરાતમાં છે, દસ વર્ષથી કેન્દ્રમાં છે. રેલવેના પ્રશ્ન છે. સતલાસણની અંદર જે રેલવેની આજે જમીન એક્વાયર કરી, ખેડૂતોને એક પણ રૂપિયાનું વળતર નથી મળ્યું. અને પાટણમાં રાણકી વાવ જેવી તમે સોની નોટનો ફોટો પ્રસ્તાવ.
ચંદનજી, આપ અમારી સાથે જોડાયેલા રહેજો. ભરતસિંહ ડાભી અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ભરતજી, આપનું સ્વાગત Zee ચોવીસ કલાક પર. આ પ્રચાર માટે ગયા હતા અને અત્યારે આપે ટકાવારીની જે વાત કરી છે એ પાછળ આપનો હેતુ શું હતો આ વાત કરવા પાછળ?
એ સરપંચ ડેલિગેટોને હું જે ગ્રાન્ટો ફાળવું છું ને એમાંથી હું એક પૈસો કોઈની ટકાવારી લેતો નથી. હલો હલો
જી જી જી
હલો.
જી આપે જે નિવેદન આપ્યું તે પાછળનો આપનો હેતુ શું હતો? કારણ કે આપ જાહેર મંચ પરથી ચૂંટણીનો પ્રચાર કરવા માટે ગયા હતા અને આપ ટકાવારીની વાત કરી રહ્યા હતા.
હં હેતુ એમ કે હું કોઈ કામના grant ફાળવવાના પૈસા લેતો નથી.
એટલે આપ નથી લેતા, એટલે આપનું એવું કહેવું છે કે બીજા લોકો લે છે એવું?
ના ના, એવું એવું કશું નહીં, હું નથી લેતો એમ.
તો ભરતસિંહ, આપનું શું કહેવું હતું આ બાબતને લઈને? કારણ કે ચૂંટણીનો પ્રચાર હોય, અલગ અલગ મુદ્દા હોય અને આપે આ ટકાવારીનો અને ગ્રાન્ટનો મુદ્દો સામે રાખ્યો, આપના ધ્યાને એવું કંઈક આવ્યું હતું?
હલો.
ભરતસિંહ, આપ ટકાવારીની એક બાજુ વાતો કરી રહ્યા છો, આપે જે ગામ દત્તક લીધા છે એના પણ કોઈ ઠેકાણા નથી એવું ચંદનજીનું કહેવું છે, શું આ વાત સાચી છે? ભરતસિંહ, આપને મારો અવાજ આવી રહ્યો છે? ભરતસિંહ, આપને મારો અવાજ આવી રહ્યો છે?
બિલકુલ, હું આપની પાસે આવું છું. ચંદનજી અમારી સાથે જોડાયેલા છે.
બેન, મારું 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 બેન, મારું પ્રવચન ચાલુ થાય છે, હું રોડ પ્રોગ્રામ છું.
ચંદનજી, આપનું શું કહેવું છે? એ તો અત્યારે કંઈ કહેવા નથી માંગતા, પરંતુ જાહેર મંચ પરથી બીજા બધા મુદ્દા ઉઠાવવાના હોય એની જગ્યાએ પોતાની છબી સાફ સુથરી છે એવું લોકોને બતાવી રહ્યા છે હાલ તો.
આપ હલો હલો
જી ચંદનજી,
જી બેન.
અત્યારે ચૂંટણીના પ્રચારમાં જે મુદ્દાઓ છે, જે સ્થાનિક લેવલના મુદ્દાઓ છે, ઉઠાવવાની જગ્યાએ તેઓ પોતાની છબી સાફ સુથરી છે તેવું ભરતસિંહજી બતાવી રહ્યા છે.
નહીં નહીં બેન, ભારતીય જનતા પાર્ટીની છબી સાફ સુથરી કેટલી છે તો તે દેશની દુનિયા જોવે છે. આજે પાટણની પ્રોપરની જ વાત કરું બેન, અનેક પ્રકારના પ્રશ્નો રૂંધાઈ રહ્યા છે. મેં આપ કહું પણ અધૂરી વાત પૂરી કરું. રાણકી વાવમાં વર્લ્ડ હેરિટેજ તરીકેની નિમણૂક એ લોકોએ સોની નોટમાં ફોટો છાપી દીધો, પણ આજે રાણકી વાવ પાટણની રાણીની વાવ વર્લ્ડ હેરિટેજમાં ગઈ, વિશ્વ પ્રખ્યાત છે, પાટણની રાજધાની હતી, એને ડેવલપિંગ કશું ના કરી શક્યા બેન. આજે દસ દસ વર્ષથી દિલ્હીમાં સરકાર છે, આજે કોઈ રહેવાની, આજે ફોરેનર લોકો દર વર્ષે આવે છે, લોકો ત્રણ લાખથી વધારે લોકો મુલાકાત લે છે, પણ ત્યાંની કોઈ સુવિધા નથી. સિદ્ધપુરમાં પણ તેતાલીસ ટ્રેનો ચાલે છે.
બિલકુલ બિલકુલ ચંદનજી, આપ અમારી સાથે જોડાયેલા રહેજો.
બેન, મારે એક લેક્ચર ચાલુ થાય છે બેન, મારું મારું
જયરાજસિંહ પરમાર અમારી સાથે જોડાઈ ગયા છે, ભાજપના નેતા. જયરાજસિંહ, આપનું સ્વાગત છે. એક બાબતનું નિવેદન ભરતસિંહ ડાભીનું સામે આવ્યું છે. તેમણે જાહેર મંચ પરથી ચૂંટણીનો પ્રચાર કરવા માટે ગયા હતા અને તેમણે એવું કહ્યું કે આ હું કોઈ પણ પ્રકારની grant લેતો નથી, ટકાવારી પણ નથી લેતો, એ પ્રકારનું નિવેદન એમનું શું સૂચવે છે આ?
દીક્ષિતા દીક્ષિતા ચૂંટણી પ્રચારના બે અલગ અલગ ફોરમ હોય છે. એક મીડિયાની અંદર વાત કરવાની પદ્ધતિ હોય છે અને ગામડાની અંદર એકદમ ઇન્ટિરિયર વિસ્તારમાં છે, સાવ ગામડામાં જયારે લોકસભા કે વિધાનસભાના કે ચૂંટણી પ્રચારમાં કોઈ પણ ઉમેદવાર જાય, કોઈ પણ પક્ષનો ઉમેદવાર જાય, એટલે હંમેશા એને બે વાત કરવાની હોય છે. નવો ઉમેદવાર હોય તો એને પોતાની ઓળખ આપવાની થાય. ભરતસિંહ ડાભી ત્યાં સિટિંગ એમપી છે. સિટિંગ એમપી ને પોતાનો સ્ટેચ્યુટરી રાઇટ છે, એનો નૈતિક અધિકાર છે પ્રજાની સમક્ષ પોતાની સ્વચ્છ છબી મૂકવાનો. અને જ્યાં સુધી ભરતસિંહ ડાભીની વાત ચાલે છે ત્યાં સુધી પ્રમાણિકતાથી કહું છું કે એમના આખા પરિવારમાં ઓગણીસો ને બાવન થી, એટલે જયારે પહેલી ચૂંટણી આવી ત્યારથી લઈ અને આજ સુધી, એટલે આઝાદીના પંચોતેર વર્ષમાં આ પરિવાર, કારણ કે મેં એમના પિતાજી સાથે પણ કામ કર્યું છે.
હમ
એમના પિતાજી મારે ત્યાં છ વર્ષ છ ટર્મ સુધી, એટલે કે સતત ત્રીસ ચાલીસ પાંત્રીસ વર્ષ સુધી ધારાસભ્ય રહ્યા છે. એના પછી સતત ભરતસિંહ ડાભી ભાજપના ધારાસભ્ય રહ્યા, આજે સંસદ સભ્ય બીજી ટર્મ લડી રહ્યા છે. એટલે હું જાહેર જીવનમાં કોંગ્રેસ ભાજપની વાત કરું.
પણ જયરાજસિંહ એવું કહી રહ્યા છે ચંદનજી કે એમણે જે દત્તક લીધેલા ગામો છે એનાય કોઈ ઠેકાણા નથી, એનોય વિકાસ નથી થયો.
દીક્ષિતા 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 હું કહું આપને હું આપને કહું હું આપને કહું હું દીક્ષિતા, મારી વાત મારી વાત એ છે, ચંદનસિંહ પણ મારા ખાસ અંગત મિત્ર છે, ભરતસિંહભાઈ મિત્ર છે.
જી,
મુદ્દો એ નથી, રાજનીતિમાં ઉમેદવાર પોતે એમ કે કે ભાઈ મેં કોઈ ટકાવારી નથી લીધી. આ સૌથી રાજ્યસભાના સાંસદ હોય, લોકસભાના હોય, ધારાસભ્ય હોય.
એટલે જયરાજસિંહ એમનું એવું કહેવું છે કે મેં ટકાવારી હું નથી લેતો પણ બીજા તો લે છે ખરા, એવું કહેવું છે?
ના ના ના, એ તો અર્થઘટન છે. મારી વાત તો હું નથી લેતો એનો મતલબ બીજા લે છે એવું ના કહી શકાય, અને બીજું કોઈ લેતું નથી એ મુદ્દો જ નથી. મુદ્દો એ છે કે વ્યક્તિ પોતે પ્રમાણિકતાથી એમ કે મને વર્ષે મળતી જે બાર મહિને જે એમપી લેડની member of parliament local area development grant જે મળે છે, એમપી લેડ grant કહેવાય, એ ગ્રાન્ટની અંદર મેં ક્યારેય ટકાવારી લીધી નથી. એ દરેક કોઈ પણ